અને શુક્રાચાર્યને ભગવાન નારાયણે કહ્યું છે કે શુક્રાચાર્ય, આટલેથી વાત પૂરી ન થાય. કોઈનો ભાર ન રાખે મુરારી, ઈ તો આપે વ્યાજ સહિત ગીરધારી. કોઈનો ભાર ન રાખે મુરારી, એ તો આપે વ્યાજ સહિત ગીરધારી. ભગવાન તમારી પાસેથી લઈ લે ને તો એનું દુઃખ ન લગાડતા, કારણ કે ભગવાને તમારી પાસેથી છીનવું એટલે સમજી લેવું કે વાહેલા દિવસોમાં કાંઈક તમારું કલ્યાણ હશે. એક ગણું લઈ લે અને સહસ્ત્ર ગણું આપણને આપી દે છે. એનું નામ ઈશ્વર તત્વ છે સાહેબ. અને કાંઈ પણ ઘટના બને એટલે એક જ વસ્તુ યાદ રાખવાની, એટલું જ કહેવાનું, હરી ઈચ્છા બળવાન, મારા નાથની ઈચ્છા કંઈક આવી હશે તો જ આ થાય, નહીતર ન થાય. બલિરાજા અસુરોનો અધિપતિ પોતાનું સર્વસ્વ હારી ગયો છે અને સર્વસ્વ પોતાનું બધું હારી ગયો ને હવે મારે કરવું શું? પણ સાહેબ, આ દેશની અંદર એવી વાતો કરી છે કે જ્યારે તમારી પાસે કોઈ બચવાની બારી ન રહે, પણ બાપુ આ કળિયુગની કરુણા એવી છે, માણા કોઈને વાત નથી કરતો, સીધો દવાના ટીકડા ઘૂંટડા ઉતારી જાય, કા ગળા ફાંસો ખાઈ લે, કા પાટે જઈને કપાઈ જાય. શા માટે? શા માટે સાહેબ? અમૂલક અવતાર મળ્યો છે, મજા કરો ને, જીવવા જેવો યુગ આવ્યો છે, જીવી લ્યો ને. સુખ ને દુઃખ તો આવવાનું છે. જેમ વિશ્વાસ છે કે અત્યારે બપોરથી હમણાં સાંજ થઈ જશે અને રાત્રે સૂઈએ ને વિશ્વાસ હોય કે હમણાં સવારમાં સૂર્ય ઉગશે, એવા વિશ્વાસે જીવન જીવો એટલે સુખ દુઃખ તો આવશે ને. એટલા માટે કવિઓએ વર્ણન કર્યું, સુખ રે દુઃખના એ પૈડા ઉપર એ ગાડું મારું હાલ્યું જાય, સુખ રે દુઃખના પૈડા ઉપર એ ગાડું મારું હાલ્યું જાય.
મારી મુજને ખબર નહીં હવે મારે ક્યાં જવાનું. એ હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું.
હે હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું.
ધર્મ કર્મના જોડી બળદિયા અને ગાડું મારું હાયલું જાય. ધર્મ અને કર્મના બળદિયા જોડીને એ ગાડામાં બેસી જાજો. એટલો સંતો કહે છે કે બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે. કઈ ગાડી? આજી ડેમ જવાની નહીં સાહેબ, મોક્ષના માર્ગમાં બેસવાની ગાડી ઉપડે છે, એમાં બેસી જાજો. રસ્તામાં સ્ટેશન આવશે અને ઈ બચવાની તમારી પાસે બારી ન રહી અને બચવાનો કોઈ આરો ન હોય ને સાહેબ, ત્યારે આ દેશના સાધુ અને આ દેશના બ્રાહ્મણો કહે છે કે તમારા ગુરુના શરણે જાજો, ત્યાંથી તમને કાંઈક રસ્તો મળશે, મળશે ને મળશે જ સાહેબ. કારણ કે જેના આધારે આપણે જીવન જીવીએ, જેના ચરણોની અંદર આપણું જીવન સમર્પિત કર્યું ને, ત્યાં તમારી કાંઈક પ્રશ્નોનું નિરાકરણ ત્યાં પડ્યું છે. પણ આપણે જાવું તો જઈએ ને તો, બેઠા બેઠા કોઈ નહીં આવે. તમે પ્રભુ પાસે પ્રાર્થના કરો ને, હે મારા નાથ, બાજુવાળાએ 2 ટ્રેક્ટર લીધા, એક ગાડી લીધી, મને તું કેદી દઈશ? સવારમાં 6 વાગે ઉઠીને ધંધે જા એટલે 6 મહિનામાં તને દે. યાદ રાખજો, સવારમાં વહેલા ઉઠી અને કામ ધંધે જાઓ એટલે 6 મહિનામાં તમને દ્યો. પુરુષાર્થ કરવો પડશે, ફળની આશા છોડી દ્યો એટલે ફળ તો મારો નાથ એની મેળાએ તમારું પાકશે એટલે આપી દેશે તમને. એ કોઈ દી કોઈનું રાખતો નથી, કરેલું કોઈનું અફળ નથી જાતું, કરેલું કોઈનું અફળ ન જાય. એટલે ગુરુના ચરણે આ પોતે બલિરાજા શુક્રાચાર્યના કહેવા મુજબ ભૃગુવંશી બ્રાહ્મણોના ચરણે ગયા છે અને ભૃગુવંશી બ્રાહ્મણોને કહ્યું છે કે હે ભૃગુ બ્રાહ્મણો, હવે મને કોઈ એવો ઉપાય બતાવો, મને એવો કોઈ ઉપાય બતાવો જેથી કરી અમે લક્ષ્મી રહિત થઈ ગયા, અમને લક્ષ્મી પાછી મળે. લક્ષ્મીના બે પ્રકાર છે, સુરી ને અસુરી. સુરી ને અસુરી બહુ સમજવા જેવી લક્ષ્મી છે કળિયુગની. સત્ય રસ્તે જ્યાં તમારી લક્ષ્મી વપરાય એટલે સમજી લેવું કે આપણા ઘરમાં સુરી લક્ષ્મી છે, એ 100%ની વાત છે સાહેબ. ક્યાંય ગૌશાળાની અંદર નિરણ નાખો, કોઈ ગરીબ માણસને સમયે તમે ભોજન કરાવો, કોઈ સાધુ કોઈ બ્રાહ્મણો તમારા આંગણે આવે એને તમે ભોજન કરાવો, દક્ષિણા આપો, એટલે સમજી લેવું કે તમારા ઘરની અંદર સુરી લક્ષ્મીનો વાસ છે. અને બાકી કોઈ દી ભગવાનનું મંદિર એનું પગથિયું ન ચડ્યા હોય અને જઈએ પરિસ્થિતિ આવે પાછા ભગવાન ઉપર ખીજાય. બાપુ હે મારા નાથ, બાજુવાળાને કોઈ દી કાંઈ હેરાન નથી થવા દેતા અને મારી પાસે એટલું એટલું સુખ સંપત્તિ છે છતાં મને આ તકલીફ પડશે. કારણ હરિનામ સુમિરન ના કિયો, સુબે સુબે મેં અપની આંખ ખોલતે સમય તું હરિ કો કાં વિસર્યો. જીવન જીવવાનો જો તમને એક જ મંત્ર આપું વ્યાસપીઠ ઉપરથી, જે અમે સંતોના મુખ દ્વારા સાંભળ્યો છે, મારો નથી, સંતો પાસેથી સાંભળ્યો અને તમને કહું કે રાત્રે જ્યારે સૂતા હોય ને, સૂતી વખતે બે હાથ જોડી ભગવાનને આખો દિવસમાં જે કાંઈ પણ ભૂલ થઈ હોય એ ક્ષમા યાચના માગી અને આખો દિવસની દિનચર્યા ભગવાનના ચરણે મૂકીને સૂઈ જાવ ને એટલે સવારમાં સોનાનો સૂર્ય ઉગે સાહેબ, એ 100%ની વાત છે. અને સવારમાં જ્યારે સૂર્ય ઉગે એટલે ભગવાનના દર્શન કરવાના, બે હાથ જોડી. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદા, પ્રભાતે કર દર્શનમ. હસ્તની રેખાઓ, હસ્તની રેખાઓ જોવી, ઈશ્વરનું દર્શન કરવું, આંખ ખોલવી અને પૃથ્વી ઉપર પેલો પગ મૂકવો એ પેલા માં ધરતીને, માં અવનીને પ્રાર્થના કરવી. પેલી સલામ પૃથ્વીને કરીએ જેના પર આપણે પગ દઈને ફરીએ. માં ધરતીને પ્રણામ કરજો. પણ આ બધું ભૂલાઈ ગયું છે. સીધો ઓશી કે હાથ જાય, મોબાઈલમાં જોવે કે ઓહો હો 8 વાગી ગયા.
નહીં સાહેબ, તમારા માત પિતાના સંસ્કારો જે કાંઈ છે, તમારા કુટુંબના સંસ્કારો છે, એ બધું પેઢી પરંપરાગત જે પ્રમાણે હાયલું આવતું હોય ને એવા રિવાજો ઉપર જીવન જીવજો. તમને જીવન જીવવાની બહુ મજા આવશે. અહીંયા ભૃગુવંશીના બ્રાહ્મણોનો સાથ લીધો અને ભૃગુવંશીના બ્રાહ્મણોએ બલિરાજાને કહ્યું કે હે બલિરાજા, હું તમને કહું કે તમારું સર્વસ્વ જે લૂંટાઈ ગયું છે પરત કેવી રીતે આવે કે તમે તમારી ભૂમિ ઉપર, વિશ્વજીત યજ્ઞ કરો. આ વિશ્વજીત યજ્ઞ જો વિના વિઘ્ને પૂર્ણ થાય તો તમારું જે કાંઈ તમે ગુમાવ્યું છે સર્વસ્વ તમને પાછું મળી જાય. આ વિશ્વજીત યજ્ઞ એટલે અશ્વમેઘ યજ્ઞ. તમને કોઈને સાંભળે છે આપણા રાજકોટમાં અશ્વમેઘ યજ્ઞ થયેલો છે? કોઈને સાંભળે છે? કાલાવડ રોડ ઉપર 93 કે 94ની સાલમાં આપણે અશ્વમેઘ યજ્ઞ અહીં થયો હતો અને એક આપણા ગુજરાતમાં વડોદરામાં થયેલો છે. બે વાર અશ્વમેઘ આપણા ગુજરાતની અંદર થઈ ચૂક્યા. આ અશ્વમેઘ યજ્ઞ એક દાયકો એટલે કે 100 વર્ષનું શતક પૂર્ણ થાય ને પછી અશ્વમેઘ યજ્ઞ થાય. 100 વર્ષ પછી અશ્વમેઘ યજ્ઞ થાય. બલિરાજાને કહ્યું કે હે બલિ, આ વિશ્વજીત યજ્ઞ અમે ભૃગુવંશીના બ્રાહ્મણો સાથે રહીને તમને આ યજ્ઞ કરાવીએ છીએ અને આ યજ્ઞ તમે વિના વિઘ્ને પૂર્ણ થાય તો તમારું જે લૂંટાઈ ગયું સર્વસ્વ તમને પરત મળી જાય. માટે જાઓ, તમે વિશ્વજીત યજ્ઞ કરો. અને વિશ્વજીત યજ્ઞ કરવાની વાતો હાલે સાહેબ. ભૃગુવંશીના બ્રાહ્મણોનો સાથ લઈ અને યજ્ઞનો પ્રારંભ કર્યો અને આ બાજુ બલિરાજા યજ્ઞનો પ્રારંભ કરીને આ બાજુ દેવ માતા અદિતિને દુઃખ થાય ને દેવ માતા અદિતિ ભગવાન નારાયણને પ્રાર્થના કરે કે હે નારાયણ, જો બલિરાજાના હાથમાં જો પાછું આ બધું વયું જશે તો પાછી હેરાનગતિ થશે. ને ભગવાન નારાયણે કહ્યું છે કે હે દેવ માતા, આપ ચિંતિત ન થાવ, કેમ કે તમારા કુખેથી હું અવતાર ધારણ કરવાનો છું. જાઓ તમે આજથી પયોવ્રતનું પાલન કરો. અને પયોવ્રત કરવાનું કીધું છે. ભગવાન નારાયણ જેવો દીકરો જોતો હોય ને તો પયોવ્રત કરવો પડશે આ દેશની સ્ત્રીને, પણ એ આપણાથી નહીં થાય. પયોવ્રત કરવાનો પેલો નિયમ કે સવારના પોરમાં 4 વાગે ઉઠવું પડશે.
હવે ભૂંડ જ્યાં આળોટ્યું હોય ને, ભૂંડ જ્યાં આળોટ્યું હોય ને એ માટી લઈ અને તમારા શરીર, આખા શરીર ઉપર લેપન કરવું પડશે. થાશે? નહીં થાય સાહેબ. જે કંપનીના સાબુથી નાતા હોય ને બીજી કંપનીનો સાબુ આવી જાય ને તો એ દેકારાન બાપા મારી થાય છે. આવું પયોવ્રત. અને પયોવ્રત કરી બપોરે ઉપવાસ કરવો, ફલાહાર કરવો. અને આપણે બધા કેવો ફરાળ કરીએ આપણને બધાને ખબર છે. પાછા ગાતા હોય, એ ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
હે ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. આવું વ્રત આપણે કરતા હોય ને પાછા એકાદશીના ગીતો ગાતા હોય, કીર્તન ગાતા હોય, ત્યારે એ પયોવ્રતની અંદર માત્ર ફળ અને દૂધનો જ આહાર લેવાની વાત કરી અને સાંજે પણ માત્ર ફળ અને દૂધ લેવાનું. બીજે દિવસે સવારે યોગ્ય બ્રાહ્મણોને બોલાવવાના, બ્રહ્મ ભોજન કરાવવાનું, બ્રાહ્મણોને બ્રહ્મ ભોજન કરાવીને એને યોગ્ય દક્ષિણા આપવાની. આવું પયોવ્રત કરવાનું કીધું. અને દેવ માતા અદિતિ પયોવ્રત કરે છે ને હવે દેવ માતા અદિતિના કુખેથી ભગવાન નારાયણ એટલે કે વામન સ્વરૂપે થોડી વારની અંદર પ્રગટ થવાના છે. એ પેલા આપણા કથાના પરિસરની અંદર ગોવિંદ આશ્રમ, આશ્રમનું નામ કેવું સરસ છે. ખાલી તમે ભગવાનનું નામ ન લ્યો ને ખાલી એમ કહો ને કે કાલ ગોવિંદ આશ્રમે ગયા હતા, આવતીકાલે ગોવિંદ આશ્રમે જવાનું છે, ગોવિંદ આશ્રમે પ્રસાદની મજા આવી, ગોવિંદ આશ્રમે આપણે કથા બહુ સાંભળી, આખો દિવસ ઘરે જઈને તમે ખાલી વર્ણન કરશો ને તો એ ગોવિંદના નામની 108 પારાની માળા.